નમસ્કાર મિત્રો, હું છું Dehur Parmar. તો ભાઈ, આજે એક વીડિયો તમારી મોર રજૂ કરું છું કે આમાં તો ખાલી આપણે કોઈનો વિરોધ નથી કરતો, પણ આમાં તો એક ખાલી ન્યાય અન્યાય, હાસું કેટલું હાસું, ખોટું કેટલું, એટલું ખાલી જાણવા માટે મેં એક વીડિયો બનાવ્યો છે. નાનો એવડો આ કટકો વીડિયો બનાવું છું. ભાઈ, આગળ વાત નથી કરવી. પહેલાં તો આ જે મોદી સાહેબનો આ બધા વીડિયો તમે થોડો નિહાળો, વીડિયો જોવો તમે, પછી આગળ વાત કરવી.
ये सोमनाथ का मंदिर हम इतिहास में पढ़ते थे कि ये सोने के अंबार थे इस मंदिर में, तभी तो आतताइयों ने बार बार इसको लूटने की कोशिश की, हर मार्ग से उसको लूटने का प्रयास हुआ, हमारी वो विरासत लूट गई थी। और कभी कभी मैं सोचता हूं, अगर सरदार वल्लभ भाई पटेल न होते तो ये सोमनाथ हमारे पास होता क्या?
જોયું ને મિત્રો, મોદી સાહેબે વાત એવી કરી કે સોમનાથ મંદિર છે, મહાદેવનું મંદિર છે, જે વલ્લભભાઈ પટેલના એમના કારણે મંદિર આ ટકી રહ્યું છે. કહેવાનો પ્રશ્ન એટલો, આપણે કોઈના વિરોધમાં વીડિયો નથી બનાવ્યો. આ તો તમારી મોર, હું તો તમને કહેવાનો છું કે આમાં કેટલું હાસું, કેટલું ખોટું. મોદી સાહેબ એમ કહે છે કે વલ્લભભાઈ પટેલના કારણે એ મંદિર ટકી રહ્યું છે. આવું ને આવું તો ઘણા વર્ષોથી આવું હાલ્યો ભાઈ. અને અમુક અમુક તો ભાઈ વીડિયા બનાવે બિચારા, અમારી જેવા અભણિયા જો આવી ખેતીવાડી વાળા તો અમુકને તો પાછા જેલમાં હાલવી દે પાછું, બહુ સત્ય બોલવામાં તો પાછું એવું થાય. ઓ ભાઈ, બચ્ચા બચ્ચા ભારતના જાણતા હે કે એ મંદિર, આ મંદિર જે છે ને સોમનાથ દાદાનું મંદિર, એ લાડલો વીર યોદ્ધા હમીરજી ગોહિલના કારણે એ ટકી રહ્યું છે આ મંદિર. મોદી સાહેબ, થોડોક ઇતિહાસ વાંચો. અમે કોઈના વિરોધી નથી. હમીરજી ગોહિલ હતા ને, હમીરજી ગોહિલ, એ ગોહિલે જેદી મસ્તક એનું ઉતારી દીધેલા છે, આની માથે તો લોહી ધક ધકતા રેડી દીધેલા છે. અને જંગલોના વીર હમીરજી ગોહિલની પાછલા જે માણસો હતા એ વેગડાજી ભીલ હતા, ભીલ, જંગલોના ભીલ હારે રહીને આ મંદિર બસાવેલું છે. તમે ઇતિહાસ તો વાંચો. ગુજરાતના, ભારતના બચ્ચા બચ્ચાય જાણે છે કે આ જે સોમનાથ દાદાનું મંદિર છે ને, એ વીર હમીરજી ગોહિલના કારણે એ મંદિર બસી રહ્યું છે. તો તમે એવું કહો, વીર હમીરજી ગોહિલ બાપુનું જે તમે નામ ન લ્યો અને સીધા કહો કે વલ્લભભાઈ પટેલના એમના કારણે આ બસી રહ્યું છે. સારું બાપા, અમારી જેવા બહુ બોલશો તો તમે પાછા જેલમાં ખાલી દેશો. અમારે તો અત્યારે કાયદા બદલી ગયા બહુ, એટલે સત્ય બોલવામાં અત્યારે બહુ ધ્યાન રાખવું પડે એમ છે. પણ હું તો આ બધા જેટલા જેટલા હિન્દુ જે છે એને હું કહેવા માંગુ છું કે ભાઈ, આમાં કેટલું હાસું ને કેટલું ખોટું, અને અમારી જેવા ભણિયા, આવા આવા ખેતીવાડીવાળા, આવા મજૂરીવાળાના શબ્દ કેટલા હાસા એ તો થોડુંક જણાવો.
અભણિયા તો અત્યારે ભાઈ અભણિયા એમ તો કહેવાય અમે, એટલે અમારા શબ્દ કદાચ ખોટા હોય ભાઈ. સત્ય તો અત્યારે ભાઈ અમુક અમુક ડિગ્રી માથે ડિગ્રી ડિગ્રી માથે ડિગ્રી ભણી ગયા એના અત્યારે શબ્દ એનું અત્યારે દુનિયા હાસુ માને ભાઈ, એટલે અમુકને ખોટું લાગે. તો મને એટલી ખબર છે કે વીર યોદ્ધા વીર લાડલો આ સોમનાથ દાદાના મંદિર માટે તો ધગધગતા લોહી એના મસ્તક ઉતારીને દઈ દીધેલા છે ને, એટલે આ મંદિર ટીક્યું છે. મારો અંદાજ તો એવું કહેતો હતો. મેં કીધું કાંઈ નહીં, એકાદો વીડિયો બનાવી. અને આવું ને આવું તો ભાઈ ઘણા વખત આવો આપણા વીર દેશના વીરલા જે હતા, વીર ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ, એની વખતે થોડુંક આવું જ થયેલું છે. પણ અમારે આમાં શબ્દ તો બહુ અંદર લીન બેઠા છે, પણ ભાઈ અભી વખત નહીં ને. એની જેમ ભગતસિંહ જે કહેતા કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હે, દેખના હે જોર કિતના બાજુ એક કાતિલ મેં હે. અભી વક્ત નહીં, વક્ત આને પે બતા દે તુજે હે આસમાન ક્યા હમારે દિલ મેં હે. એની જેમ વક્ત આને પે બતા દેગે, એની જેમ આતરો એવું છે ભાઈ. આ તો અત્યારે સમય નથી ને, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. સમય બલવાન છે, કોઈ પુરુષ બલવાન નથી. એની જેમ વાત છે. એટલે મિત્રો, કહેવાનો પ્રશ્ન એ છે કે આ બધા વિચારજો કે આ શબ્દ મોદી સાહેબ જે બોલ્યા છે એ સત્ય છે કે પછી ખોટું છે ને? ખોટું હોય તો અમારી જેવા એમનું હાસું હોય તો અમારી જેવાને યાર કોમેન્ટમાં ગાળ્યું લખજો. બાકી મારો અંદાજ તો એવું કહેતા કે અમારા વીર યોદ્ધા એના કારણે જે હમીરજી ગોહિલ બાપુ જે છે ને, એમના કારણે કદાચ એ સોમનાથ મંદિર બસેલું છે, એવું અમારો અંદાજ તો એવું બોલતો ભાઈ. પછી તો આમાં મારો નાથ જાણે કે આગળ અત્યારે બોલાય એવું નથી યાર મિત્રો, કળિયુગ છે, અત્યારે જમાનો બદલી ગયો, રાજકારણ હાલી રહ્યું, એટલે ભાઈ સલને દો.